અમદાવાદમાં આગ ઝરતી ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અમદાવાદમાં ગરમીનો પારો 42 ડિગ્રીને પાર પહોંચ્યો છે, તો ગરમીને લઈ અને અમદાવાદના રસ્તાઓ સુમસામ ભાસી રહ્યા છે. ગરમી વચ્ચે લોકોની ઘરની બહાર નીકળવાનું પણ ટાળી રહ્યા છે.
હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આવનારા 2 દિવસો ટેમ્પરેચર જે છે તે અમદાવાદ તેમજ રાજ્યભરમાં યથાવત રહેવાનું છે. અમદાવાદમાં ગરમીનો પ્રકોપ જે છે તે યથાવત જોવા મળી રહ્યો છે. રાજ્યમાં જે પ્રમાણે કાળઝાળ ગરમી પડી રહી છે તેને લઈ સૌથી વધુ તાપમાન જે છે તે સુરેન્દ્રનગરમાં નોંધાયું છે, 42.1 ડિગ્રી તાપમાન નોંધાયું છે અને અમદાવાદમાં 42 ડિગ્રી, ગાંધીનગરમાં 41.7 ડિગ્રી ટેમ્પરેચર જે છે તે નોંધાયું છે. અમદાવાદમાં જે પ્રમાણે ગરમી પડી રહી છે તેમ લોકો જે છે તે ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. હાલ અમદાવાદના રિવરફ્રન્ટ ખાતેના તમે દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે પ્રમાણે કાળઝાળ ગરમી પડી રહી છે તે વચ્ચે તમામ લોકો જે છે તે ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે અને ગરમીથી બચવા માટે તમામ લોકો ઘરમાં જ રહી રહ્યા છે અને ગરમી શક્ય પડી રહી છે ત્યારે બહાર નીકળતા હોય છે. તમામ લોકો રૂમાલ બાંધીને તેમજ તમામ પ્રકારની ગરમીની સેફટી રાખીને બહાર જે છે તે નીકળી રહ્યા છે. જતીન બારોટ, GSTV, Ahmedabad.